નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ભાવનગર એરપોર્ટ પર આતંકવાદી હુમલો કરવામાં આવેલ હોવાની મોકડ્રીલ યોજાઈ. સાંજે છ વાગ્યે ત્રણ આતંકીઓએ એરપોર્ટ પર કરેલા આતંકવાદી હુમલાના પ્રયાસને નિષ્ફળ બનાવતા ચેતક કમાન્ડો કમાન્ડોએ ત્રણ બંધકોને આતંકીઓની ચુંગાલમાંથી મુક્ત કરાવ્યા. ત્રણ એકે સુડતાલીસ રાઇફલ કબજે કરવામાં આવી. ભાવનગર એરપોર્ટ ખાતે સાંજે છ વાગે એન્ટી હાઇજેકિંગ મોકડ્રીલ યોજાઈ હતી. ત્રણ આતંકવાદીઓએ એરપોર્ટમાં ઘૂસી ત્રણ કર્મચારીઓને બંધક બનાવ્યા હતા, પરંતુ ચેતક કમાન્ડોના જવાનોએ મક્કમ મુકાબલો કરી બે આતંકીઓના જીવ પકડ્યા હતા જીવતા પકડ્યા હતા, જ્યારે એક આતંકીને સીઆઈએસએફના જવાનો દ્વારા ઠાર મારવામાં આવ્યો હતો. રાજ્ય આતંકવાદ વિરોધ સુરક્ષા સારું ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા મોકડ્રીલનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. સાંજે છ વાગે વિમાન હાઈજેક કરવાના ઈરાદે ત્રણ આતંકીઓ કાર સાથે ભાવનગર એરપોર્ટ ઓફિસના એડમિન ગેટ પર પહોંચ્યા હતા. સિક્યોરિટી અટકાવતા અચાનક તેમણે બોમ્બ ફોડીને અંદર ઘૂસી ગયા હતા અને ત્રણ કર્મચારીઓને બંધક બનાવ્યા હતા, જેની જાણકારી સુરત એરપોર્ટ ઓથોરિટીને થતાં તત્કાલ આ અંગેની વિગતો ભાવનગર શહેર પોલીસ, જિલ્લા વહીવટીતંત્રને કરવામાં આવી હતી. ભાવનગર પોલીસ, એસઓજી, સીઆઈએસએફ અને ક્યુઆરટી દ્વારા સમગ્ર એરપોર્ટને કોર્ડન કરવામાં આવ્યો હતો. જિલ્લા પ્રશાસન વતી સિટી મામલતદાર શ્રી કેબી ચાંદલિયાએ તલકા તત્કાલ એરપોર્ટ પર આવીને કંટ્રોલ રૂમમાંથી આતંકીઓ સાથે વાતચીત કરી હતી, જેમાં આતંકીઓએ ધરપકડ કરાયેલ અને જેલમાં બંધ આતંકીને મુક્ત કરવાની એક હેલિકોપ્ટર તેમજ રૂપિયા સો કરોડની ડિમાન્ડ કરી હતી. આખરે ચેતક કમાન્ડોએ તકનો લાભ લઈ આતંકીઓને ઝબ્બે કર્યા હતા અને તેમની પાસેથી ત્રણ એકે ફોર્ટી સેવન રાઇફલ કબજે કરવામાં આવી હતી. આતંકવાદીઓના રાઉન્ડ ફાયરિંગ સામે કમાન્ડોએ મજબૂતાઈથી મુકાબલો કર્યો હતો અને સર્ચ ઓપરેશન દરમિયાન તમામ ત્રણ બંધકોને સુરક્ષિત મુક્ત કરવામાં સફળતા મળી હતી. મોકડ્રીલ દરમિયાન જિલ્લા વહીવટીતંત્ર, સિટી પોલીસ દ્વારા એરપોર્ટથી નારી ચોકડી સુધી ગ્રીન કોરિડોર કર્યો હતો. એરપોર્ટની ફરતે પૂરતો પોલીસ બંદોબસ્ત, એરપોર્ટ પાસે ટ્રાફિક મેનેજમેન્ટ સરળતાથી કરીને મોકડ્રીલને સફળ બનાવી હતી. મોકડ્રીલમાં ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન, city police inspector, S O G, Q R T L, I B, fire વિભાગ, મેડિકલ ટીમ, એરપોર્ટ ઓથોરિટી અને રાજ્યની સંબંધિત ઓથોરિટીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બીડી ત્યારે પલટાવશે કદાચ આઈડી ફિટ કરી.
લોકલ પોલીસ, कोई कैजुअलिटी, कोई रिपोर्ट? सारे होस्टेज को रेस्क्यू किया गया। तीन टेररिस्ट किल, ट्वेंटी राउंड फायर, तीन जवान, दो क्यूआरटी के, एक।